ભાવનગર શહેરના વિદ્યાનગરમાં બની આગની ઘટના. શહેરના વિદ્યાનગર વિસ્તારમાં રોડ પર આવેલ ગેરેજમાં કોઈ કારણસર લાગી આગ. ગેરેજમાં પડેલ સામાન અને રિપેરિંગ માટે આવેલા ત્રણ જેટલા વાહનો સળગી ઉઠ્યા. આગની ઘટના અંગે ફાયર ટીમને જાણ કરાતા ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચી પાણી છાંટી આગ પર કાબુ મેળવ્યો. ઘટનામાં ગેરેજનો સામાન, કમ્પ્રેસર તેમજ વાહનો સળગી જતા મોટી નુકસાની પહોંચી. જો કે બનાવ અંગે ગેરેજના વિકલાંગ માલિક દ્વારા કોઈ અસામાજિક તત્વોએ આગ લગાડી હોવાના આક્ષેપો કર્યા હતા.
આ આખું મારું ગેરેજ હળગાવી નાખ્યું. એમાં ટોટલ સાડા ત્રણ ચાર લાખની નુકસાની છે.
બરોબર. આ કઈ ઠેકાણે બનાવ બનેલો
આ વલિયા કોલેજ પાસે રોકડિયા હનુમાનની સામે.
અને કેટલી ગાડી હોય છે?
ગાડીઓ ટોટલ હતી ત્રણ, બે, એક કમ્પ્રેસર, એક કબાટ. અને રાત્રે સાડા અગિયારે એ લોકો ઘરે આવ્યા હતા ત્રણ જણા, કે આ મેટર, આ ભાઈ ગાડીવાળાનો નંબર આપો, મારે એને મારે માથાકૂટ કરવી છે એમ. તો મેં કીધું ગાડીનો નંબર હું ભાઈ ભાઈ મોબાઈલ નંબર સવારે તને આપીશ, મારો ફોન બગડી બગડી ગયેલો છે. તો પછી રાત્રે હું અહીંયા આવ્યો, મેં કીધું ગાડીની કન્ડિશન શું છે જોવા પાછો. એ લોકો ઘરે આવ્યા પછી તો ગાડી એમણે પડી હતી. પછી આ રાત્રે બે થી અઢી વાગે આ ગાડી હળગે. પહેલાં તો મને એમ કીધું કે આ ગાડી છે ને આપણે બધાને લઈ જવાની છે. મેં કીધું ગેરેજ ગાડી ગેરેજ ન થાય, જવાબદારી મારી છે. મેં કીધું તમે બે ભેગા થઈ જાઓ પછી જે કરો એ. તો એ રાત્રે આ કરી નાખી, હળગાઈ નાખી ગાડી બધી.
ત્રણ જણા નામ આવડે?
નહીં, નામ એકેય ના નહીં. એમ તો પચીસ ત્રીસ જણા હતા મારા ઘરે આવ્યા તો એ ત્રણ જણાને જોઈએ આપણે કહી દઈએ કે મને નામ કોઈ નથી આવડતા.
અગાઉ કાંઈ જૂની ઓલી અદાવત હતી?
નહીં, કોઈ નહીં. હું ત્યાં કોઈ હારે માથાકૂટ જ નથી કરતો, મને શાંતિથી કામ કરવા દે ને એટલે. મને કોઈ ગાળ દે ને તોય હું ગાળ ખાઈ લઉં, કેમ કે પારકે આશરે કામ કરવાનું છે આપણે.
અને આ વિશે ફરિયાદ કરશો ખરી?
ફરિયાદ કરવાની જ છે ને.